મંચસ્થ અને હૃદયસ્થ આપ સૌ, એક ટ્રસ્ટી તરીકે આપ સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આટલી સંખ્યામાં આવ્યા છો, એને કવિતાની ભાષામાં કહેવું હોય તો એમ કહેવાય, પોરબંદરના એક કવિ સ્નેહલ જોશી એવું કહે છે, ગઈ રાતે શમણા આવ્યા ધાર્યા કરતા બમણા આવ્યા, ગઈ રાતે શમણા આવ્યા ધાર્યા કરતા બમણા આવ્યા, એણે શ્વાસ લીધો ત્યાં ને અહીં ફૂલોના ઢગલા આવ્યા. એટલે મારો રાજીપો આપ સૌની સંખ્યા પ્રત્યે તો છે જ, પણ આ સ્પિરિટ પ્રત્યે પણ છે. ખાસ તો ભાષા સાહિત્યનું જ્યારે કામ થતું હોય ત્યારે મને ચોક્કસ એવું લાગે કે દુનિયાના કોઈ પણ યુનિવર્સિટીના ભાષા સાહિત્ય ભવનો અને ગુજરાત વિદ્યાપીઠના ભાષા સાહિત્ય ભવનો કેવી રીતે અલગ હોઈ શકે, એના ત્રણ ઈશારા કરીને હું મારી વાત રીલ્સ જેટલા સમયમાં પૂરી કરવા માગું છું. પહેલી વાત એ છે કે રિસર્ચમાં મોટાભાગે સાહિત્યમાં, ભાષામાં ડેસ્ક રિસર્ચ હોય છે. કોઈ નવલકથામાં આપણે ગામડું ગોતીએ, કોઈમાં નારી ચેતના, કોઈમાં દલિત ચેતના શોધીએ, એ અન્ય કોઈ પણ વિભાગ કરી શકે. ગુજરાત વિદ્યાપીઠનો ભાષા સાહિત્ય ભવન ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી, એનું જો કોઈ ગાંધી ચીંધેલું દાયિત્વ હોય તો એ છે ફ્રોમ ટેક્સ્ટ ટુ ટેરેન. આપણે લોકોની વચ્ચે જઈ અને એના સાહિત્ય પર કામ કરવું જોઈએ. આ મારું પહેલું નમ્ર સૂચન છે. ફ્યુચરમાં જે રિસર્ચર્સ અહીંયા આવવાના છે, એનઈપીના ભાગરૂપે આપણા નવા કોર્सेસ ઇન્ટ્રોડ્યુસ કરી શકીએ જેમાં ફિલ્ડવર્ક આધારિત રિસર્ચ થાય. ગુજરાતી ભાષામાં સોશિયલ મીડિયા ઉપર જે આપણે ભાષા છીએ એની ભાષા ભૂલો આપણે જોઈએ તો તરત આપણે સાર્થ જોડણી કોશ યાદ આવે, આપણે મહાત્મા ગાંધી યાદ આવે.
વાંચીએ
તો એવું ના થઈ શકે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ગુજરાતી ભાષાને જોડીને અહીંથી એક મોડલ ઊભું થાય, ભવિષ્યમાં કોઈ વોટ્સઅપમાં પણ ગુજરાતી ખોટી જોડણી તૈયાર કરે તો એને ત્યાં લાલ લીટો આવવો જોઈએ જેમ ઇંગ્લિશમાં આવે છે. કોઈ બીજું નહીં કરે, આપણે કરવાનું છે. We will be the torch bearer. એટલે આ એક કામ આપણા ભાગે હજી બાકી છે. હજી આના ઉપર મહત્તમ ગંભીર કામ, વિઝિબલ કામ થયું નથી, આપણે કરી શકીએ. બીજું મને એમ લાગે છે કે આપણે ત્યાં બોલીઓનું બહુ બધું વૈવિધ્ય છે. આપણે ટોક બેંક બનાવી શકીએ. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાના વિદ્યાર્થીઓ સાથે મળીને કોર્પસ ઊભું કરે અને બોલીને હજી આપણે એઆઈને આપવી પડશે. કોઈ મેહોણી બોલે તો એલેક્સાને સીરી સમજવી જોઈએ, કોઈ કાઠિયાવાડી બોલે તો એલેક્સાને સીરી સમજવી જોઈએ, અને કોઈ કોંકણા કે વારલી કે ભીલી એ બોલી બોલે તો એલેક્સાને સીરી સમજવી જોઈએ. એ કરવાનું કામ આપણું છે, કારણ કે આપણે અનટુ this last માટે કામ કરીએ છીએ, આપણે છેવાડાના માણસ માટે કામ કરીએ છીએ.
ત્રીજું, મને એમ લાગે છે કે સ્નાતક સંઘ છે, રિસર્ચ છે એ કોઈ ડિગ્રીનો મોહતાજ નથી. આજે આપણા કોઈ વિભાગમાં ભણેલો કોઈ શિક્ષક બોરસદમાં હોય, બગદાણામાં હોય કે બાલાસિનોરમાં હોય, પ્રાથમિક શાળામાં કોઈ શિક્ષક ઈચ્છે કે મારે રિસર્ચ કરવું છે તો એને યુજીસી ગ્રાન્ટ નહીં આપે.
ભણાવ.
એના માટેની ગ્રાન્ટની વ્યવસ્થા કાં તો ગુજરાત વિદ્યાપીઠ મંડળ એટલે કે અમે કરીએ અથવા તો આપણે સૌ સાથે મળીને કરીએ ને એવા રિસર્ચર્સ, એવા દલપતભાઈ કીધા એવા દીવડા આપણે પ્રગટાવીએ તો રિસર્ચના કેલિબર ઉપર આપણે નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે આપણું ફૂટપ્રિન્ટ વધારવું જોઈએ કે જેમાં અત્યારે ઓન એપ્લિકેશન છે, મારે રિસર્ચ કરવું છે, મને પીએચડી કરાવો, નહીં, ઓન ઇન્વિટેશન વિદ્યાપીઠ શોધે, વિભાગ શોધે અને એવા વિદ્યાર્થીઓ આપણી આસપાસ આવી શકે. છેલ્લી વાત, હમણાં ત્રણેય વિભાગના પરિચયમાં આપણે જોયું કે અમારા આટલા વિદ્યાર્થીઓ અધ્યાપક થયા, શિક્ષક થયા, પોલીસ થયા. મને એમ લાગે છે કે આવતા 15 વર્ષ પછી આપણે એમ કહીશું કે અમારા આટલા વિદ્યાર્થીઓ ભાષા અને લિટરેચર ઇન્ફ્લુએન્સર્સ થયા. આ સમય તરફ આપણે જવાનું છે તો આપણે જે ગાંધીનું ચિરકાલીન સત્ય છે એમાં યુગાનુકૂલીન સત્યની કલમ ચડાવીશું. વૃક્ષ છે એ ચિરકાલીન છે, પણ એમાં કલમ ચડાવવાનું કામ દરેક પેઢીનું છે. જે પેઢી આશ્રમ ભજનાવલી હાર્મોનિયમ પર ગાતી હતી એના વંદન સાથે આ નવી પેઢીને આહવાન છે, ચાલો આશ્રમ ભજનાવલીને આપણે ગિટાર ઉપર ગાઈએ. Thank you so much.